તો gujaratitv ની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. 6
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, તો હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે. કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી. અને આજે આપણે આકૃતિ આર્ટ્સ ગ્રુપ સાથે જોડાણા છે. ત્યાં અઢળક પેઇન્ટિંગો છે અને પેઇન્ટિંગ જેમણે જેમણે બનાવી છે એ આર્ટિસ્ટ પણ આપણી સાથે જોડાણા છે. તો એમાંના એક આર્ટિસ્ટ છે, એમના વિશે આપણે જાણીએ. હેલો મેમ, કેમ છો?
બસ એકદમ ફાઇન.
ફર્સ્ટ તમારું ઇન્ટ્રોડક્શન આપી દો, તમારી પેઇન્ટિંગની થીમ અને એ પેઇન્ટિંગ કરવામાં કેટલો સમય લાગ્યો છે તમને, એના વિશે કહી આપો.
હા, હું છું દિશા બોગરા, રાજકોટથી. મારું થીમ બેઝ સમુદ્ર મંથનમાંથી મને ટોપિક મળ્યો હતો અપ્સરા, અને અપ્સરા ઉપર મેં એક folk art, Madhubani folk art બનાવેલું છે, જે બિહારનું ફોક આર્ટ છે. અને મધુબનીની ખાસિયત એ છે કે એમાં જે પણ તમે ગમે તે વસ્તુ ડ્રો કરો ને એની ડબલ આઉટલાઇન્સ હોય. એટલે આ પેઇન્ટિંગ બનાવવા માટે મને આરામથી 23 આવર્સ જેટલો ટાઈમ લાગ્યો છે અને મેં બહુ જ મહેનત કરીને આ બનાવ્યું છે, એટલી ડિટેલિંગ આપેલી છે. અને પર્સનલી મધુબની મેં એટલે લીધું છે કે લોકોને અત્યારે ખબર નથી હોતી કે આપણા ફોક આર્ટ શું છે એમ, અલગ અલગ સ્ટેટ વાઇઝ શું ફોક આર્ટ છે, કાંઈ ખબર જ ના, આઈડિયા જ નથી હોતો.
શું છે?
એટલે મેં પર્સનલી મારું બી ફેવરિટ છે મધુબની, એટલે મેં આ પેઇન્ટિંગમાં એ સ્ટાઇલ લીધેલી છે અને આ ટોપિકને મેં આ પેઇન્ટિંગ સાથે કનેક્ટ કરેલો છે.
કનેક્ટ કર્યો છે. ના, ખૂબ સરસ અને જોયા પછી બી એક અટ્રેક્ટિવ લાગી રહ્યું છે. અને બીજું મારું તમારા માટે ક્વેશ્ચન એ છે કે બોલબાલા ટ્રસ્ટ છે, આજે તમને લોકોને એના માટે સરપ્રાઈઝ એક આપેલો છે કે જે આજે આ બધું ઉદ્ઘાટન સમારોહ, એમનો ઘણો હાથ આપણા પાસે રહેલો છે, રાઈટ? એમના વિશે તમારું શું કહેવું છે? અને સ્પેશિયલી gujaratitv ચેનલે તમને એક પ્લેટફોર્મ આપવા જઈ રહ્યું છે હવે બધા આર્ટિસ્ટો માટે, એના વિશે થોડુંક જણાવો.
બોલબાલા જે કામ કરે છે ને એ બહુ જ ઇમેજિનેશનમાં બી બહુ અઘરી વસ્તુ છે કે એ લોકોને એટલું બધું હેન્ડલ કરવાનું, પ્લસ આપણે ઘરે કોઈ એક દિવસ બે દિવસ આવી જાય છે ને તો બી આપણાથી નથી થતું, અને એ લોકો કન્ટિન્યુઅસલી મહેનત કરે છે અને પ્લસ એ લોકો એક્સપેક્ટેશન નથી રાખતા કે ભાઈ અમને સામે કંઈક મળે છે એવું. એટલે એ લોકોનો તો જેટલું આપણે thank you કરીએ એટલું ઓછું છે. અને gujaratitv આટલું સારું પ્લેટફોર્મ, હું તો ફર્સ્ટ ટાઈમર છું એક્ઝિબિશનમાં અને મને ફર્સ્ટ ટાઈમરમાં જ આ ઓપોર્ચ્યુનિટી મળી ગઈ છે, તો thank you so much તમારું આ platform આપવા માટે.
Thank you, thank you, thank you so much.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.